વાગરા તાલુકાના જોલવા ગામમાં ઓક્ટોબર મહિનામાં થયેલા રાયોટિંગ અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયો હતો. આ ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી પોલીસ પકડથી નાસતા ફરતા રાજકારણી આરોપીને એલસીબી પોલીસે વડોદરા શહેરની હોટલમાંથી ઝડપી પાડ્યો હતો. વાગરા તાલુકાના જોલવા ગામમાં વર્ષ બે હજાર ત્રેવીસની એકવીસમી ઓક્ટોબરના રોજ ગામના પાદરે બાકડા ઉપર ગામના મોહમ્મદ આરીફ મુનાવર હુસેન સૈયદ, ઇલિયાસ મુસાભાઈ પટેલ, નટવર લક્ષ્મણભાઈ પ્રજાપતિ, મહેન્દ્રસિંહ ભગવાન ડોડિયા, ભૂપત માધવસિંહ પરમાર, ભીમા ઈશ્વરભાઈ પ્રજાપતિ અને જુબેર યુસુફ પટેલ બેસીને વાતચીત કરી રહ્યા હતા. આ સમયે ગામના કોંગી આગેવાન સુલેમાન પટેલના કહેવાથી સફીક પટેલ અને મોહમ્મદ સિંધી અને અયુબ સિંધી સાથે અન્ય ઈસમો ઇકો કારમાં આવી સફીક ઇલિયાસ પટેલ ઉપર લાકડી અને ડાંગ વડે હુમલો કરીને માર મારી ધીંગાણું સર્જી ભાગી ગયા હતા. આ બાબતે દહેજ પોલીસે રાયોટિંગ અને હત્યાની કોશિશ સાથેની કલમો નોંધીને ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસે અગાઉ સફીક પટેલ અને મોહમ્મદ સિંધી અને અયુબ સિંધી સાથે અન્ય ઈસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનાનું કાવતરું રચનાર સુલેમાન પટેલ છેલ્લા ત્રણ મહિનાથી પોલીસ પકડથી ભાગતા ફરતા હતા. જોકે આ મામલે એલસીબી પીએસઆઈ પીએમ વાળા અને તેમની ટીમને માહિતી મળી હતી કે સુલેમાન પટેલ વડોદરા શહેર રેલવે સ્ટેશન પાસે આવેલ સ્કાયલાઇટ હોટલમાં રોકાયો છે. આ માહિતીના આધારે એલસીબી પોલીસે વડોદરા હોટલ તપાસ કરી ત્રણ મહિનાથી ભાગેડુ આરોપી સુલેમાન પટેલને ઝડપી પાડ્યા હતા અને આ મામલે પોલીસે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી વધુ તપાસ હાથ ધરી છે.
આજથી ત્રણેક મહિના પહેલાં, એટલે કે ગઈ તારીખ એકવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો. તેમાં ફરિયાદી આરિફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી. એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા, તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલો અને ચારેક જેટલાને માથાના તથા શરીરના જુદા જુદા ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી. એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આઈપીસી ત્રણસો સાત અને એ આઈપીસી એકસો સુડતાલીસ, અડતાલીસ વગેરે કલમ મુજબનો ગુનો નોંધવામાં આવેલો. અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ, કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી તરફથી વાગરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે, એમના ઘરે આ કાવતરું ઘડવામાં આવેલું હતું અને એના એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે એવી હકીકત ફરિયાદીએ સૌપ્રથમ ફરિયાદ હકીકતમાં જણાવેલી. તો એ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. તપાસ દરમિયાન હુમલો કરનાર પાંચ આરોપીઓની ટૂંકા ગાળામાં ધરપકડ કરીને નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલા, જે પાંચે આરોપીઓ આજ દિન સુધી નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પરંતુ આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટેલ, જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી જ, ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા. પોલીસે એમની શોધખોળ જુદી જુદી જગ્યાએ કરી રહી હતી, પરંતુ તે તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે અ, ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબે સ્પેશિયલી એમને ધરપકડ કરવા માટે એલસીબી ટીમનું એક ગઠન કરીને એમને માર્ગદર્શન આપેલું અને એમની માર્ગદર્શન હેઠળ આ આરોપીની શોધખોળ કરવાની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબી ટીમે ગઈકાલે બાતમી હકીકત મેળવેલી કે આ જે આરોપી છે સુલેમાન મુસા પટેલ, એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાય સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે. તો એલસીબીએ એલસીબીએ ભરૂચની એલસીબી ટીમે પીએ પીએ પીએસઆઈ પીએમ વાળાની અ, રાહબરી હેઠળ રાત્રિના સમયે છાપો મારતા આ આરોપી મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી અ, અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, અ, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું અ, કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે, એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એણે કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક ત- તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના અ, રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.